સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંહ સંધુની ઉપસ્થિતિમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત કલેક્ટર કચેરી સભાખંડ, હિંમતનગર ખાતે રાજકીય પક્ષો સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં લોકશાહીને મજબૂત બનાવવા માટેની મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંગે રાજકીય પક્ષો સાથે વિગતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં એસઆઈઆરના વિવિધ તબક્કાઓ અનુસાર બૂથ લેવલ ઓફિસર્સ ઘરે ઘરે ફરી મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવશે. ડ્રાફ્ટ રોલ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેમાં સુધારા માટેનો દાવો નાગરિકો કરી શકે. જિલ્લા ચૂંટણી અધિકારી તથા મુખ્ય ચૂંટણી અધિકારી દાવાઓની સુનાવણી તથા પ્રમાણિકીકરણ કરશે અને સમગ્ર પ્રક્રિયાને અંતે આ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. આ બેઠકમાં એસઆઈઆરની મુખ્ય પ્રક્રિયા તેમજ એસઆઈઆર માટે શા માટે જરૂરી છે તે અંગે પણ રાજકીય પક્ષો સાથે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી રાજેશ ચૌહાણ તેમજ રાજકીય પક્ષોના અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.